નમસ્કાર મિત્રો, વાત કરીશું આજના તાજા સમાચારની. રાજકોટ જિલ્લાના જેતપુર પંથકમાં અતિવૃષ્ટિને કારણે ખેડૂતોના મોઢામાં આવેલ કોળિયો છીનવાઈ ગયો છે. પાક તૈયાર થઈને લણવાની અણી પર હતો ત્યારે જ એકસાથે વરસાદ ખાબકતા તુવેર, મરચી, ડુંગળી, કપાસ તેમજ મગફળીનો ઊભો પાક વધુ પડતા વરસાદને કારણે બળી ગયો છે. જેથી સરકાર દ્વારા તાત્કાલિક પાકનું સર્વે કરાવી સહાય ચૂકવવામાં આવે તેવી ખેડૂતો માંગ કરી રહ્યા છે. ચાલુ વર્ષ સમગ્ર સૌરાષ્ટ્રમાં 100% કરતાં વધુ વરસાદ વરસ્યો છે અને મોટા ભાગનો વરસાદ 2 દિવસના સમયગાળામાં જ પડતા ખેડૂતોના ઊભા પાકમાં પાણી ચડી ગયું, જેથી તૈયાર થયેલો પાક બળી ગયો છે. ખેડૂતોની વ્યથા જાણવા સંદેશ જ્યારે ખેતર પહોંચ્યું ત્યારે ખેડૂતોએ પોતાની વ્યથા રજૂ કરતા જણાવેલ કે મરચીના પાકનું વીઘે 15થી 20 હજાર રૂપિયાનો ખર્ચ કરી વાવેતર કરેલ હતું અને પાકની માવજતના પગલે પાક લગભગ તૈયાર હતો. એક વરસાદ બાદ પાક લણવાનો હતો ત્યારે અતિવૃષ્ટિ થતાં ખેતરોમાં પાણી ભરાઈ ગયા, જેના કારણે ઊભા પાક પર પાણી ચડી ગયા. જે પાક લણવાનો હતો તે નજર ખેડૂતોની સામે સુકવવા લાગ્યો. મરચીના પાક જેવી જ પરિસ્થિતિ તુવેર, ડુંગળી, કપાસ અને મગફળીની પણ થઈ. એક બાજુ પાક અતિવૃષ્ટિને કારણે ખેતરોમાં સુકાઈ ગયો અને જે પાક થશે તેનાથી મજૂરોનું વળતર પણ મળે તેમ નથી. આવી પરિસ્થિતિમાં સરકાર દ્વારા હજુ સર્વે કરવાના પણ ઠેકાણા નથી, જેના કારણે ખેડૂતોમાં ખૂબ જ હતાશા ફેલાઈ છે. હવે આ પાક કાઢી બીજા પાકનું વાવેતર પણ કરે તો શિયાળુ પાકનું વાવેતર ન કરી શકે. જેથી સરકાર દ્વારા તાત્કાલિક સર્વેની કામગીરી હાથ ધરવામાં આવે અને વીઘે 15થી 20 હજારની સહાય ચૂકવે તો જ ખેડૂતો શિયાળુ પાકનું સારી રીતે વાવેતર કરી શકે તેવી હાલત છે. તો હાલ માટે આટલું જ, મળીશું નવી અપડેટ સાથે. જો તમને મારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઈબ કરી, બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દેજો, જેથી તમને નવા નવા સમાચારની અપડેટ મળતી રહે.